તો ભારતીય સંરક્ષણ ક્ષેત્રે એક ઐતિહાસિક પગલું ભારત દ્વારા ભરવામાં આવ્યું છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ભારતમાં સ્વદેશી પાંચમી પેઢીના stealth fighter jet, advance medium combat aircraft અને સાથે સાથે ડેવલપમેન્ટ માટેના એક્ઝિક્યુશન મોડેલને મંજૂરી આપી દીધી છે અને આ તમામ હવે ભારતમાં જ બનશે. આ નિર્ણય આત્મનિર્ભર ભારત વિઝનને વધુ મજબૂત તો બનાવશે જ અને સાથે સાથે ભારતને દુનિયાના એવા ગણ્યા ગાંઠ્યા દેશોની હરોળમાં મૂકશે કે જેઓ આધુનિક પાંચમી પેઢીના જ ફાઇટર જેટ છે તેનું નિર્માણ કરી શકે. જોઈએ એક ખાસ અહેવાલ.
તેજસ લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ એલસીએની સફળતા બાદ AMCA ભારતનું બીજું અને વધુ અત્યાધુનિક સ્વદેશી ફાઇટર જેટ હશે. અંદાજિત પંદર હજાર કરોડ રૂપિયાના પ્રારંભિક ખર્ચે વિકસાવવામાં આવનાર આ project Defence Research and Development Organisation હેઠળ એરોનોટિકલ ડેવલપમેન્ટ એજન્સી દ્વારા ઉદ્યોગ ભાગીદારોના સહયોગથી અમલમાં મૂકવામાં આવશે. આત્મનિર્ભર ભારત, સંરક્ષણ ક્ષેત્રે નવી ઉડાન, આત્મનિર્ભરતાનું આકાશ, સ્વદેશી શક્તિનો નવો અધ્યાય. Make in India, make for the world. ભારતમાં બનશે, દુનિયા જોશે. એરોસ્પેસમાં નવો યુગ, ભારત બનશે ફાઇટર જેટ ઉત્પાદક દેશ. નિર્માણથી નિર્ભરતા, ડીઆરડીઓ અને ખાનગી ક્ષેત્રની ઐતિહાસિક ભાગીદારી. એન્જિન ટુ એવિયોનિક્સ, સંપૂર્ણ સ્વદેશીકરણ તરફનો માર્ગ. વિશ્વ મંચ પર ભારત ડિફેન્સ મેન્યુફેક્ચરિંગમાં ગ્લોબલ લીડર બનશે. પાંચમી જનરેશનના ફાઇટર જેટની વાત કરીએ તો આ એએમસીએની સૌથી મહત્વની વિશેષતા તેની સ્ટીલ્થ ટેકનોલોજી છે. તેને દુશ્મનના રડાર પર ટ્રેક કરી શકાશે નહીં. આ માટે તેમાં ઓછો રડાર ક્રોસ સેક્શન, આંતરિક હથિયાર, સર્પેન્ટાઇન એર ઇન્ટેક્સ અને રડાર ઓબ્ઝર્વન્ટ મટીરિયલ્સ જેવી અત્યાધુનિક સુવિધાઓનો સમાવેશ કરવામાં આવશે. આ ઉપરાંત તેમાં એડવાન્સ સેન્સર ફ્યુઝન, અદ્યતન એવિયોનિક્સ અને બીસ્ટ મોડ જેવી ક્ષમતાઓ પણ હશે, જે જરૂર પડીએ સ્ટીલ્થ ગુણધર્મોનો ભોગ આપીને મહત્તમ ફાયર પાવર લઈ જવાની સુવિધા આપશે. AMCA પાંચમી પેઢીનું મધ્યમ વજનનું twin engine multirole combat aircraft હશે. તે હવાઈ શ્રેષ્ઠતા, ગ્રાઉન્ડ સ્ટ્રાઇક, દુશ્મનની હવાઈ સંરક્ષણ પ્રણાલીઓને નિષ્ક્રિય કરવા, એસઈડી અને ઇલેક્ટ્રોનિક યુદ્ધ ઈડબ્લ્યુ સહિતના વિવિધ મિશન પાર પાડવા સક્ષમ હશે. શરૂઆતમાં તેમાં યુએસ નિર્મિત જીઈએફ ફોર વન ફોર એન્જિનનો ઉપયોગ થશે, જ્યારે ભવિષ્યમાં વધુ શક્તિશાળી સ્વદેશી એકસો દસ કિલો ન્યૂટન એન્જિન વિકસાવવામાં આવશે.
સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું કે આ પ્રોજેક્ટમાં ખાનગી અને જાહેર ક્ષેત્ર બંનેને સમાન તકો પૂરી પાડવામાં આવશે. આ એક મહત્વપૂર્ણ પગલું છે જે એરોસ્પેસ ક્ષેત્રે આત્મનિર્ભરતા હાંસલ કરવા માટે ભારતીય કુશળતા, ક્ષમતા અને સામર્થ્યનો ઉપયોગ કરશે. ડીઆરડીઓના વડાએ પુષ્ટિ કરી છે કે એએમસીએ બે હજાર પાંત્રીસ સુધીમાં તૈયાર થઈ જવાની અપેક્ષા છે. આ પ્રોજેક્ટ ભારતીય વાયુસેનાની ક્ષમતાઓને મજબૂત બનાવશે અને ભવિષ્યના સંરક્ષણ પડકારોનો સામનો કરવા માટે ભારતને તૈયાર કરશે. Bureau report, T V thirteen Gujarati.